હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Gujarati Recipe Kitchen ની અંદર. આજે હું તમારી સાથે શેર કરીશ બહાર જેવા ટેસ્ટી lasaniya sev mamra બનાવવાની રેસિપી. તો જો તમે બહાર જેવા ટેસ્ટી lasaniya sev mamra ઘરે બનાવવા માંગતા હોય તો ઘરે કેવી રીતે બનાવી શકાય તે વિશેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ તમને આ વિડીયોમાં હું બતાવવાનો છું. તો રેસિપી શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. તો ચલો lasaniya sev mamra બનાવવાનું શરૂ કરીએ. તો lasaniya sev mamra બનાવવા માટે તમે આ જોઈ શકો છો, મેં અહીંયા મમરા લીધા છે. તમે જે ક્વોન્ટિટીની અંદર બનાવતા હોય એ પ્રમાણે તમારે આ મમરાનું પ્રમાણ લેવાનું છે. સાથે તમે આ જોઈ શકો છો, મેં અહીંયા અડધી વાટકી જેટલું લસણ લીધું છે. તો સૌથી પહેલાં lasaniya sev mamra બનાવવા માટે મમરાને આપણે શેકી લઈશું. તો મમરાને શેકવા માટે તમે જોઈ શકો છો, મેં આ ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે. તો મમરાને શેકતા પહેલાં આપણે કઢાઈને બરાબર ગરમ થવા દઈશું, ત્યાર પછી જ આપણે કઢાઈની અંદર મમરાને લઈ લઈશું. તો કઢાઈ આપણી ગરમ થઈ ગઈ છે, તો હવે આપણે તેની અંદર મમરાને લઈ લઈશું. તો મમરા લેતા પહેલાં તમારે અહીંયા મમરાને ચાળી લેવાના છે. મેં અહીંયા પહેલેથી જ મમરાને ચાળીને ચોખ્ખા કરી લીધેલા છે. તો હવે આપણે કઢાઈની અંદર મમરાને 2 થી 3 મિનિટ જેટલું શેકી લઈશું. મમરાને એટલા માટે શેકવાના છે કે મમરાની અંદર જે ભેજ રહેલો હોય એ નીકળી જાય. તો આપણે અહીંયા મમરાને 2 થી 3 મિનિટ જેટલા શેકી લીધા છે અને ગેસને બંધ કરી લીધો છે. તો તમે જોઈ શકો છો, 2 થી 3 મિનિટ મમરાને શેક્યા પછી તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મમરા અહીંયા ભૂકો થઈ જાય છે. એટલે આ રીતના તમારે મમરાને શેકવાના છે, જેથી મમરાની અંદર રહેલો બધો જ ભેજ નીકળી જાય. તો મમરા આપણા અહીંયા શેકાઈ ગયા છે. તો હવે આપણે મમરાને એક વાસણની અંદર લઈ લઈશું. તો મમરાને શેકી લીધા પછી આપણે જે અહીંયા લસણ લીધું હતું તેને મિક્સર જારની અંદર લઈને એકદમ સ્મૂથ પીસી લઈશું. તો મિક્સર જારની અંદર લસણ લઈ લીધા પછી લસણની સ્મૂથ પેસ્ટ બનાવવા માટે તેની અંદર 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું. તો આ રીતે તમારે 2 ચમચી પાણી ઉમેરીને લસણની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. તો હવે આપણે પીસી લઈશું. તો મિક્સર જારની અંદર આપણે અહીંયા લસણને પીસી લીધું છે, તો તમે જોઈ શકો છો. તો આ રીતનું લસણને તમારે મિક્સર જારની અંદર પીસી લેવાનું છે. તો હવે આપણે આ લસણની પેસ્ટને એક કડાઈની અંદર લઈને સાંતળી લઈશું. તો લસણની પેસ્ટને સાંતળવા માટે તમે જોઈ શકો છો, મેં ગેસ ઉપર અહીંયા કડાઈ મૂકી છે. તો કડાઈની અંદર 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર અડધી ચમચી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેર્યા પછી આપણે અહીંયા લસણની પેસ્ટ ઉમેરી લીધી છે. તો પેસ્ટને આપણે સરસ અહીંયા સાંતળી લઈશું. તો લસણને તમારે આ રીતે બરાબર સાંતળવાનું છે. જો તમારું લસણ કાચું રહી જશે તો સેવ મમરાનો સ્વાદ સારો નહીં લાગે. તો લસણ આપણું અહીંયા સરસ સતળાઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. તો મરચું ઉમેરતા પહેલાં તમારે લસણને બરાબર સાંતળી લેવાનું છે. જો તમે લસણને સાંતળ્યા વગર જ અહીંયા મરચું ઉમેરી દેશો તો મરચું તમારું બળી જશે. હવે આપણે તેની સાથે અડધી ચમચી મીઠું ઉમેરીશું. મરચું અને મીઠું ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું.
જો તમે અહીંયા lasaniya sev mamra વધારે તીખા ખાવા માંગતા હોય તો તમે અહીંયા તીખું મરચું પણ ઉમેરી શકો છો. તો બધું જ આપણે અહીંયા મિક્સ કરીને સરસ અહીંયા સાંતળી લીધું છે. તો હવે આપણે તેની અંદર શેકેલા મમરા ઉમેરીશું. સાથે જ આપણે અહીંયા તમે જોઈ શકો છો મોરી ઝીણી સેવ લીધી છે, એ પણ આપણે ઉમેરી લઈશું. બધું સરસ મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે લસણને સાંતળીને આ જ રીતે જો તમે મસાલા ઉમેરશો તો એકદમ બહાર જેવા ટેસ્ટી lasaniya sev mamra બનીને તૈયાર થશે. તો બહુ જ ઓછી વસ્તુથી બહાર જેવા ટેસ્ટી આપણા lasaniya sev mamra બનીને તૈયાર થઈ જાય છે. મારી આ રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમે બહારના lasaniya sev mamra પણ ભૂલી જશો. તો મમરા અને સેવ ઉમેરીને આપણે બધું જ અહીંયા સરસ મિક્સ કરી લીધું છે. તો લસણના સ્વાદ સાથે બહાર જેવા lasaniya sev mamra બનીને આપણા તૈયાર છે, તમે જોઈ શકો છો. તો lasaniya sev mamra બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે. Thank you.